Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગળિયા થેપલા. તો એના માટે આપણે એક વાટકી અહીંયા ખાંડ લીધેલી છે, એ મેં અહીંયા પલાળી દીધી છે અને આ જ વાટકીના માપનો અડધી વાટકી આપણે ગોળ લઈ અને પાણી ગરમ કરી અને એમાં પલાળી અને ઠંડુ થઈ ગયું છે. અને મોણ માટે આપણે તેલ લીધું છે અને અહીંયા ત્રણ કપ આપણે ઘઉંનો લોટ, જે આપણે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધો છે. હવે આપણે એને મોણ દઈ દઈશું. તો અહીંયા ગળિયા થેપલાની અંદર મુઠ્ઠી પડતું આપણે મોણ દેવાનું છે. તો વ્યવસ્થિત આપણે અહીંયા મોણ ઉમેરે ને તો વડીલો પણ ખાઈ શકે, જેને દાંત ન હોય ને એ પણ આ થેપલા આપણા ખાઈ શકે. એકદમ સરસ પોચા રૂ જેવા આ થેપલા થાય છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો, તમારીથી પણ આટલા મસ્ત બનશે. અહીંયા આપણે જે પાણી ગોળવાળું અને ખાંડવાળું પાણી કરેલું થોડું થોડું ઉમેરી અને લોટ બાંધતું જવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા, એક ધારું પાણી આપણે નહીં ઉમેરી દેવાનું. તો અહીંયા આપણો વ્યવસ્થિત એવો લોટ બાંધી લેવાનો, સ્મૂથ એવો લોટ બાંધવાનો, નહીંતર જો તમે ટાઈટ લોટ બાંધશો તો એકદમ ખેંચાશે આપણા થેપલા, પણ સ્મૂથ લોટ બાંધવાનો અને પાંચથી દસ મિનિટ આપણાને રેસ્ટ થવા દેવાનો. આ સાતમ ઉપર તમે થેપલા કરીને ખાશો, ગળા થેપલા અને તીખા થેપલા, તો ખાવાની ખૂબ મજા આવે છે. હમણાં શીતળા સાતમ આવશે તો ત્યારે તમે બનાવજો. તો હવે આપણે થેપલાને વણી લેશું અને આપણે એને તેલની અંદર તળવાના છે. લોઢિયા થેપલા નહીં, એટલે આપણે બકડિયાની અંદર એટલે કે કડાઈની અંદર આપણે તળવાના છે. નાની એવું પૂરી જેવું વણી અને વચ્ચેથી તેલ લગાવી અને ત્રિકોણ શેપમાં આપણે વણી લેવાના છે. સેજ જાડા એટલે કે શુદ્ધ ભાષા આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ ને તો ભૈરા ભૈરા એને રાખવાના છે. તો આવી રીતે આપણે ત્રિકોણ બધા પરોઠાને એટલે કે થેપલાને વણી લેવાના પરોઠાના શેપમાં. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો આવી રીતે વણીને આપણે તૈયાર કરી રાખવાના, તો તેલ આપણું ગરમ થઈ જાય. તો પહેલાં આપણે એકદમ ફાસ્ટ ગેસ કરી લેવાનો, એટલે ફાસ્ટ ગેસે તેલ ગરમ કરી લેવાનું અને પછી મીડિયમ ગેસ ઉપર આપણે એને ગોલ્ડન બ્રાઉન કલરના આપણે તળવાના છે. તો આવી રીતે આપણે ફેરવતા ફેરવતા ગોલ્ડન બ્રાઉન કલરના આપણે મીઠા થેપલાને તળી લેવાના છે.
તો અહીં આપણા થેપલા મસ્ત એવા ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે. તો બધા થેપલાને આપણે આવી જ રીતે તળી લેવાના છે. તો આ થેપલાને આપણે બહાર લઈ લઈશું. તૈયાર છે અહીંયા આપણા મીઠા થેપલા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.